ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ આજે શહેરની મુખ્ય બજાર, ગોળ બજાર, આંબાચોક સહિતના વિસ્તારોમાં ફૂડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ દુકાનમાંથી ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા હતા. જેમાં જમાદાર શેરીમાં આવેલ ઓમ સાઈ પ્રોવિઝન સ્ટોરમાંથી ફરાળી અખાદ્ય જથ્થો જપ્ત કરી તેનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યારે ગોળ બજારમાં આવેલ ઠક્કર વિઠ્ઠલદાસ ગોવિંદદાસ પ્રોવિઝન સ્ટોલમાંથી અખાદ્ય મરચાનો જથ્થો ઝડપાયો હતો, જે તમામ અખાદ્ય મરચાનો જથ્થો જપ્ત કરીને તેનો નાશ કરવામાં આવ્યો હતો અને આ દુકાનદારોને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. જ્યારે કેટલીક દુકાનોમાંથી ખાદ્ય ચીજોના સેમ્પલો લઈને તે સરકારી લેબોરેટરી ખાતે ચકાસણી અર્થે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરતા ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. પોતાના ફાયદા માટે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવા લેભાગુ દુકાનદારો વિરુદ્ધ આરોગ્ય વિભાગ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું.
અ, Devang Joshi, food safety officer, Bhavnagar મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ. આવનાર તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા દ્વારા વેપારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની અખાદ્ય અખાદ્ય ચીજ ન વેચાય, એક્સપાયરીવાળી વસ્તુ ન વેચાય અને કોઈ પણ પ્રકારની ભેળસેળ ન થાય એ માટે તકેદારીના ભાગરૂપે આજ રોજ સર્વેલન્સ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજના આજે અ, કરાયેલી ડ્રાઈવની શરૂઆત જમાદાર શેરી, શાક માર્કેટ અને શાક માર્કેટ પાસેના આસપાસના વિસ્તારોમાં આવેલી કરિયાણાની દુકાનમાં તપાસ કરી એક્સપાયરી ડેટવાળી અથવા અખાદ્ય વસ્તુઓ માલુમ પડે તો એના સેમ્પલ લઈ અને સર્વેલન્સ સેમ્પલ લઈ અને સરકારી લેબોરેટરીમાં મોકલાવવામાં આવશે.
અંદાજે કેટલી દુકાનોમાંથી સેમ્પલ લીધા છે?
અત્યારે જે કામગીરી ચાલુ કરતા ત્રણ દુકાનમાંથી જુદી જુદી પેકિંગ નમૂનાઓ લીધા છે અને હજી આ ડ્રાઈવ આજના દિવસમાં ચાલુ રહેશે.